મિત્રો, એક નંબર કલર અને એક નંબર ડિઝાઇનર ડ્રેસ, એટલે કાંઈ એટલે કાંઈ ન ઘટે ને એટલું જબરજસ્ત ડિઝાઇનર ડ્રેસ છે. નેકમાં તમે જોઈ શકો છો, આખું હેન્ડનું ટચઅપ છે. સ્લીવમાં પણ હેન્ડનું ટચઅપ છે અને જેવું સ્લીવમાં અને નેકમાં છે ને એવો જ એને અનુરૂપ દુપટ્ટો છે. કલરની તો શું વાત કરું, એક નંબરનો કલર છે. ખરેખર જો આ ડ્રેસ તમે ચૂકી ગયા તો તમે પસ્તાશો. આમાં સાઇઝની પણ તમને વાત કરું, એસથી લઈને ડબલ એક્સેલની સાઇઝ મળી રહેવાની છે. અને એકદમ ફેબ્રિકની વાત કરું ને તો પ્યોર મટીરિયલનું ફેબ્રિક છે. માર્કેટમાં બહુ બધા ફેબ્રિક છે ને સાઈડમાં વાગતા હોય ને એવું બધું થતું હોય. આ ફેબ્રિક બિલકુલ કોઈ પણ જગ્યાએથી તમને છે ને ચૂભશે નહીં, કારણ કે એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું ડિઝાઇનર અને ઓરિજિનલ જો ડ્રેસ જોઈતો હોય ને તો છેલ્લા સોળ વર્ષથી શગુન ડ્રેસીસ તમારી હંમેશા સેવામાં. તો ખાસ આ મિત્રોને, તમારા ખાસ મિત્રોને છે ને રીલ શેર કરવાનું તો ભૂલતા નહીં. એના પૈસા બચાવજો, કારણ કે બીજેથી શોપિંગ કરે તો એકવાર શગુનની વિઝિટ ખાલી કરાવજો. ડ્રેસ ના લ્યો ને તો કાંઈ વાંધો નહીં, શગુનની વિઝિટ કર્યા વગર તમે જતા નહીં. Thank you દોસ્તો.